dhoran 12 vishay sanskrit path 18 Paritushta yasyati સંતુષ્ટ થઈને જશે. સ્વાધ્યાય. પ્રશ્ન 1. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. 1. કુંભીલકઃ કઃ વર્તતે? જવાબ છે એ ચેટઃ. 2. કુંભીલકઃ લોષ્ટકેઃ કમ તાડયતિ? જવાબ છે બી વિદૂષકમ. 3. સહકારઃ ઇતસ્ય કો અર્થઃ? જવાબ છે બી આમ્રવૃક્ષઃ. 4. ઉત્તરીયમ કઃ પ્રયચ્છતિ? જવાબ છે એ ચારુદત્તઃ. 5. વિદૂષક મતેન રત્નાવલી કીદૃશી આસીત? જવાબ છે એ અલ્પમૂલ્યા. 6. કા પરિતુષ્ટા યાસ્યતિ? જવાબ છે સી વસંતસેના. ત્યાર પછી પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. 1. દુષ્ટબટુકઃ ઇતિ શબ્દઃ કસ્ય કૃતે પ્રયુક્તઃ? ઉત્તરમ દુષ્ટબટુકઃ ઇતિ શબ્દઃ વિદૂષકસ્ય કૃતે પ્રયુક્તઃ. 2. વસંતસેનયા ચારુદત્ત ગૃહં કઃ પ્રેષિતઃ? ઉત્તરમ વસંતસેનયા ચારુદત્ત ગૃહં તસ્ય ચેટઃ કુંભીલકઃ પ્રેષિતઃ. 3. ચેટેન વિદૂષકાય પ્રદત્તઃ દ્વિતીયઃ પ્રશ્નઃ કઃ? ઉત્તરમ ચેટેન વિદૂષકાય પ્રદત્તઃ દ્વિતીયઃ પ્રશ્નઃ એષઃ અસ્તિ: સુસમૃદ્ધાનાં ગ્રામાણાં કા રક્ષાં કરોતિ? 4. ચેટસ્ય નામ કિં વર્તત? ઉત્તરમ ચેટસ્ય નામ કુંભીલકઃ વર્તતે. 5. કા પરિતુષ્ટા યાસ્યતિ? ઉત્તરમ વસંતસેના પરિતુષ્ટા યાસ્યતિ. ત્યાર પછી પ્રશ્ન 3. નીચેના વાક્યો સસંદર્ભ સમજાવો. 1. અરે મૂર્ખ બટુક પદે પરિવર્તય. ઉત્તર અનુવાદ: અરે મૂર્ખ બટુક, પદ ફેરવ. સ્પષ્ટીકરણ: પ્રસ્તુત વાક્ય મહાકવિ શૂદ્રક પ્રણીત મૃચ્છકટિકમ રૂપકના પાંચમા અંકમાંથી સંપાદિત કરેલા નાટ્યાંશ પરિતુષ્ટા યાસ્યતિ માંથી ઉદ્ધૃત કરવામાં આવ્યું છે. આ વાક્ય વસંત સેનાનો ચેટ એટલે કે નોકર વિદૂષકને કહે છે. વસંત સેના ચારુદત્તને મળવા આવે છે. આ અંગેનો સંદેશ આપવા તે પોતાના ચેટ કુંભીલકને ચારુદત્તના ઘેર મોકલે છે. ચેટ ચારુદત્ત અને વિદૂષકને વૃક્ષ વાટિકામાં બેઠેલા જુએ છે. આથી તે વિદૂષકને કૂટ પ્રશ્નો પૂછે છે કે જેના ઉત્તરમાં કોઈક રીતે વસંત સેનાનું નામ આવી જાય.
આથી ચેટ કુંભીલક વસંત સેના આવી છે એમ કહેવા માટે વસંત સેના નામમાંના બે પદો વસંત અને સેનાને છૂટા છૂટા લઈને બે પ્રશ્નો કરે છે. પહેલો પ્રશ્ન છે, આંબાને મોર ક્યારે આવે? એમાં વસંત શબ્દનું સૂચન છે. જ્યારે બીજો પ્રશ્ન છે, સમૃદ્ધ ગામોની કોણ રક્ષા કરે છે? એમાં સેનાનું સૂચન છે. આ બે પદો ભેગા કરીને તે વિદૂષક પાસે આખું વસંત સેના નામ કઢાવવા બોલાવવા માગે છે. આ શબ્દોની ગમ્મત છે. તે જ્યારે વિદૂષકને બંને પદ ભેગા કરીને બોલવા કહે છે ત્યારે વિદૂષક સેના વસંતે બોલે છે. આથી ફરી ચેટ કહે છે કે મૂર્ખ, પદો ફેરવીને બોલ. પરિવર્તય અને પદે પરિવર્તય અહીં શ્લેષ છે. પદ એટલે ચેટ પદ અક્ષર કહેવા માગે છે, પણ વિદૂષક પોતાનું આખું શરીર ફેરવીને ફરી તેનું તે જ વાક્ય સેના વસંતે બોલે છે. વિદૂષકની આ મૂર્ખતા હાસ્ય ફેલાવે છે. તેથી કુંભીલક તેને ફરી અરે મૂર્ખ, પદ અક્ષર ફેરવીને બોલ એમ કહે છે. અહીં વિદૂષકનો મૂર્ખ માણસ જેવું વર્તન હાસ્ય ઉત્પન્ન કરે છે. પ્રસ્તુત વાક્યમાં શ્લેષયુક્ત શબ્દના પ્રયોગથી હાસ્ય રેલાય છે. અહીં શબ્દગત હળવો છતાં સુંદર હાસ્ય વિનોદ રજૂ થયો છે. તે મહાકવિ શૂદ્રકની હાસ્ય નિષ્પન્ન કરવાની સૂક્ષ્મ દ્રષ્ટિનો સુપેરે પરિચય કરાવે છે. 2. ભો ચારુદત્ત ધનિકસ્ત આગતઃ. ઉત્તર અનુવાદ. હે ચારુદત્ત, તમારા લેણદાર આવ્યા છે. સ્પષ્ટીકરણ. પ્રસ્તુત વાક્ય મહાકવિ શૂદ્ર રચિત મૃચ્છકટિકમ રૂપકના પાંચમા અંકમાંથી સંપાદિત કરેલા નાટ્યાંશ પરિતુષ્ટા યાસ્યતિમાંથી લેવામાં આવ્યું છે. આ વાક્ય ચારુદત્તનો મિત્ર વિદૂષક વસંતસેના આવે છે તે અંગેના સમાચાર જણાવતા ચારુદત્તને કહે છે, અરે ચારુદત્ત, તમારા લેણદાર આવ્યા છે. વસંતસેનાએ ચારુદત્તને ઘેર થાપણ રૂપે પોતાના સોનાના કિંમતી આભૂષણો મૂક્યા હોય છે. આ આભૂષણો મૂકેલા દાબડાની ચોરી થઈ જાય છે. ચારુદત્ત તેના બદલામાં પોતાની પ્રિય પત્નીની કિંમતી રત્નમાળા વિદૂષક દ્વારા વસંતસેનાને મોકલાવે છે. વસંતસેના તે સ્વીકારી લે છે અને પછી વરસતા વરસાદમાં ચારુદત્તને મળવા આવે છે. આ અંગેના સમાચાર તેનો નોકર કુંભીલક વિદૂષકને આપે છે. તેથી વિદૂષક પોતાના મિત્ર ચારુદત્તને વસંતસેના આવે છે એમ સીધી રીતે ન કહેતા તમારા લેણદાર આવ્યા છે તેમ કહે છે, કારણ કે વિદૂષકના મનમાં એમ છે કે હજી પેલી લોભિયણ ગણિકા ધરાઈ નથી, તેથી વધારે માંગવા માટે આવી છે. આથી તે તેને લેણદાર કહે છે. આ વાક્ય વડે વિદૂષકનો ગણિકા વસંતસેના તરફનો અનાદર પ્રગટ થાય છે. વિદૂષક ગણિકાને દ્રવ્યની લોભી માને છે, આથી તે એને ચારુદત્તની લેણદાર ગણાવે છે.
3. પરિતુષ્ટા યાસ્યતિ. ઉત્તર અનુવાદ: સંતુષ્ટ થઈને જશે અથવા સંતોષ પામીને જશે. સ્પષ્ટીકરણ: પ્રસ્તુત વાક્ય મહાકવિ શૂદ્ર કવિ રચિત મૃચ્છકટિકમ નાટકમાંથી લેવામાં આવેલા પરિતુષ્ટા યાસ્યતિ નાટ્યાંશમાંથી લેવામાં આવ્યું છે. આ વાક્ય નાટકનો નાયક ચારુદત્ત બોલે છે અને તેના મિત્ર વિદૂષકને કહે છે. વસંત સેના પોતે વરસતા વરસાદમાં ચારુદત્તને મળવા જાય છે. આ અંગેના સમાચાર આપવા તેનો ચેટ કુંભીલક આવે છે અને ચારુદત્તને વસંત સેનાના આગમનના સમાચાર આપવા વિદૂષકને આડકતરા સવાલો પૂછે છે. છેવટે પોતાની મૂર્ખતાનું પ્રદર્શન કરતો વિદૂષક સાચો ઉત્તર આપવામાં સફળ થાય છે. અંતે તે વસંત સેના આવા દુર્દિનમાં શા માટે આવી છે તેનું કારણ ચારુદત્તને પૂછે છે. ચારુદત્ત જણાવે છે કે મિત્ર, હું બરાબર સમજી શકતો નથી. ગણિકા હંમેશા દ્રવ્યની લોભી હોય છે એમ માનતો વિદૂષક ચારુદત્તને કહે છે કે મને સમજાય છે, તેને આપણે આપેલી રત્નમાળા ઓછા મૂલ્યની અને તેની સામે તેના સોનાના આભૂષણો વધારે કિંમતી લાગે છે, એટલે તેટલાથી સંતોષ ન પામેલી તે વધારે બીજું માંગવા આવી છે. આ સાંભળીને ચારુદત્ત કહે છે કે સંતુષ્ટ થઈને જશે. આ ઉક્તિમાં ચારુદત્તની ઉદારતા પ્રગટ થાય છે. તે સ્વાભાવિક રીતે જ ઉદાર સ્વભાવનો છે. પોતાની પાસે કંઈ નથી છતાં તે વસંત સેના જે ઈચ્છાથી અહીં આવી હશે તેને પૂર્ણ કરવાની કામના ધરાવે છે, કારણ કે તેને એ વાતની ખાતરી થઈ ગઈ છે કે વસંત સેના એ માત્ર પૈસા, ધન માટે સ્નેહ કરનાર નથી. આ વાક્ય દ્વારા તેનો એના પ્રત્યેનો સ્નેહ વ્યક્ત થાય છે. આવી અસંખ્ય નાની નાની ઉક્તિઓથી નાટ્યાત્મક ચમત્કૃતિ સાધવાની શૂદ્રકની આગવી શૈલીના દર્શન થાય છે. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. 1. કુંભીલક પોતાનો શો પરિચય આપે છે? ઉત્તર: કુંભીલક આરંભમાં પોતાનો પરિચય આપતા જણાવે છે કે હું 7 છિદ્રોવાળી સારા સૂરવાળી વાંસળી વગાડું છું. હું 7 તારવાળી ગરજતી વીણા વગાડું છું અને ગધેડાની માફક ગીત ગાઉં છું. ગાવામાં મારી સામે તુંબરુ કે નારદ વળી કોણ? તે આર્યા વસંત સેના વડે આજ્ઞા અપાયેલો તેનો દાસ કુંભીલક છે. 2. કુંભીલક વિદૂષકને વસંત સેનાના આગમનના સમાચાર કેવી રીતે આપે છે? ઉત્તર: કુંભીલક વિદૂષકને આડકતરા બે પ્રશ્નો પૂછે છે. આંબા ક્યારે મોહરે છે? સમૃદ્ધ ગામોની કોણ રક્ષા કરે છે? જેના ઉત્તરમાં વિદૂષક ચારુદત્તની મદદથી વસંત સેના કહેવામાં સફળ થાય છે. ત્યારે કુંભીલક વિદૂષકને વસંત સેનાના આગમનના સમાચાર આપતા કહે છે કે આ તે વસંત સેના આવી છે.
3. વિદૂષક ચારુદત્તને વસંત સેનાના આગમનના સમાચાર કેવી રીતે આપે છે? ઉત્તર, વિદૂષકને વસંત સેનાના ચેટ કુંભીલક દ્વારા વસંત સેના આવી છે તેવી જાણ થાય છે. આથી તે પોતાના મિત્ર ચારુદત્તને વસંત સેનાના આગમનના સમાચાર આપતા કહે છે કે હે ચારુદત્ત, તમારા લેણદાર આવ્યા છે. ચારુદત્ત વિચારતા તેને જણાવે છે કે આપણા કુળમાં લેણદાર ક્યાંથી હોય? ત્યારે વિદૂષક કહે છે કે જો કુળમાં નથી તો દ્વારે ઊભા છે. 4. ચેટને શું કહીને ચારુદત્ત સત્કારે છે? ઉત્તર, ચારુદત્ત વસંત સેનાના આગમનના સમાચાર આપનાર ચેટ કુંભીલકને સહર્ષ કહે છે, ભાઈ, મેં ક્યારેય પ્રિય વચન બોલનારને નિષ્ફળ એટલે કે નિરાશ કર્યો નથી, તો આ ઇનામ સ્વીકારો. તેમ કહીને તે પોતાનો ઉપરણો ચેટને આપે છે. આ રીતે તે ચેટને સત્કારે છે. 5. વિદૂષકના મતે ચારુદત્તના ઘરે વસંત સેના શા માટે આવી રહી છે? ઉત્તર, વિદૂષકના મતે રત્નમાળા ઓછા મૂલ્યની છે અને તેના સોનાના આભૂષણો વધારે કિંમતી છે. આથી સંતોષ ન પામેલી વસંત સેના ચારુદત્તના ઘરે બીજું વધારે માગવા આવી રહી છે. ત્યાર પછી પ્રશ્ન 5, વિવરણાત્મક નોંધ લખો. 1. વિદૂષકઃ કુસુમ વસંતાધ્યા વિદ્યઃ કર્મ વપુર્વેશ ભાષાધ્યેહ હાસ્યકરઃ કલહર્તિ વિદૂષકઃ સ્યાત્સ્યવ કર્મજ્ઞઃ. કુસુમ વસંત વગેરે ભેદથી પોતાના કાર્ય, શરીર, વેશ અને ભાષાથી હાસ્ય કરાવનાર અને કલહમાં જેની રુચિ છે તથા જે પોતાના કાર્યનો જાણકાર છે તે વિદૂષક છે. વિદૂષયતિ સ્વયં પરમ વા, જે પોતાને કે પારકાને દૂષિત કરે છે તે વિદૂષક અથવા વિદૂષક એટલે મજાક કરીને હાસ્ય ફેલાવનારું એક પાત્ર. સંસ્કૃત નાટકોમાં વિદૂષક અનિવાર્યપણે ઉપસ્થિત હોય છે. તે ભોજનપ્રિય, ડરપોક, ઝઘડાખોર અને તીખડી સ્વભાવનો હોય છે. તે પોતાના પહેરવેશ, વાણી અને વર્તન વડે તથા ક્યારેક વિકૃત ચેષ્ટાઓ વડે હાસ્ય ઉપજાવે છે. સંસ્કૃત નાટકોમાં વિદૂષક મોટે ભાગે બ્રાહ્મણ હોય છે. મસ્તક પર ચોટલી, હાથમાં વાંકી ચૂકી લાકડી અને વિચિત્ર વેશ તેના ચિહ્નો છે. રંગમંચ પર આવીને કંઈક કહે તે પૂર્વે જ પ્રેક્ષકો તેને ઓળખી જાય છે. તે નાયકનો મિત્ર હોય છે. મોટે ભાગે તેની ભૂમિકા મૂર્ખતાથી ભરેલી હોય છે. તેના કાર્યોથી નાયકના કાર્યો પ્રત્યક્ષ રૂપે બગડી જતા હોય છે, પરંતુ અંતે તેનાથી નાયકનું કાર્ય સફળ પણ થાય છે. મૃચ્છકટિકમ નાટકમાંના આ વિદૂષકનું નામ મૈત્રેય છે. તે ચારુદત્તનો મિત્ર છે. આ નાટ્યાંશમાં તે મૂર્ખ મનુષ્યની માફક વર્તે છે અને હાસ્ય ઉત્પન્ન કરે છે.
ત્યાર પછી 2, ઇન્દ્ર મહકામુકઃ ઇન્દ્રસ્ય મહ ષષ્ઠી તત્પુરુષ સમાસ. ઇન્દ્ર મહાય કામુક ચતુર્થી તત્પુરુષ સમાસ. ઇન્દ્રને માટે કરવામાં આવતા યજ્ઞોત્સવની કામના ધરાવતો. ઇન્દ્રના યજ્ઞનો લોભી કાગડો. સમયસર ખૂબ વરસાદ વરસે તે માટે ઇન્દ્રને પ્રસન્ન કરવા યજ્ઞ કરવામાં આવતું. આ યજ્ઞ ક્રિયામાં ઇન્દ્રના માનમાં વાંસના થાંભલા ઉપર શક્રધ્વજ નામની ચોરસ ધજા ચઢાવવામાં આવતી. ત્યારબાદ તેની પૂજા કરવામાં આવતી. આ પૂજાના અવસરે પુષ્કળ ભાત મૂકવામાં આવતો. આ ભાત ખાવા માટે કાગડો લાલાયિત રહેતો, તેથી કાગડાને ઇન્દ્ર મહકામુક કહેવામાં આવે છે. એમ પણ કહેવામાં આવે છે કે ઇન્દ્રનો પુત્ર જયંત શ્રીરામની વિષ્ણુ તરીકેની શક્તિની કસોટી કરવા કાગડાના રૂપમાં આવ્યો હતો. તેથી કાગડાને યજ્ઞમાં વિશેષ આહુતિ અપાય છે. તેથી કાગડો બલિભૂક પણ કહેવાય છે. ત્યાર પછી 3, યજ્ઞોપવિતમ. જનોઈ તે એક પ્રકારનો દોરો એટલે કે સૂત્ર છે. ત્રણ ત્રણ તાર ધરાવતા દોરાની ત્રણ શેરોને ભેગી કરીને તેની મધ્યમાં બ્રહ્મગાંઠ બાંધવામાં આવતા જે આકારનો દોરો બને છે તેને યજ્ઞોપવિત કહેવામાં આવે છે. તે ડાબા ખભા ઉપરથી હૃદય પાસેથી પસાર થઈને જમણા હાથની નીચે કમર સુધીની લંબાઈ ધરાવે છે અને ત્યાં સુધી પહેરવામાં પણ આવે છે. તે એક સાંસ્કૃતિક ચિહ્ન છે. પરંપરા મુજબ યજ્ઞ વગેરે ક્રિયાઓ અને સંધ્યાવંદન જેવા કાર્યો યજ્ઞોપવિત વિના પૂર્ણ કરી શકાતા નથી. મૂળ રૂપે યજ્ઞોપવિત ઉપનયન સંસ્કારનું જ નામ છે. એમાં જનોઈ પહેરવામાં આવે છે. ઉપનયન સંસ્કાર વખતે માતા પિતાની હાજરીમાં ગુરુ કે આચાર્ય તેને ધારણ કરાવે છે. એકવાર પહેરેલું યજ્ઞોપવિત આજીવન શરીર ઉપર પહેરી રાખવાનું હોય છે. જો તે ઘસાઈને તૂટી જાય કે કોઈ કારણથી અપવિત્ર થાય તો માણસ પોતે નવું ધારણ કરી શકે છે. યજ્ઞોપવિતના ત્રણ રેસાઓમાં એક તંતુ ઋગ્વેદ, બીજો યજુર્વેદ, ત્રીજો સામવેદ અને વચ્ચે બાંધવામાં આવતી ગાંઠમાં અથર્વવેદની ઉપસ્થિતિ છે એવી માન્યતા છે. વૈદિક સંસ્કૃતિ મુજબ દરેક મનુષ્ય ઉપર ત્રણ ઋણ છે, જેમ કે દેવઋણ, ઋષિ ઋણ અને પિતૃ ઋણ. આ ત્રણ ઋણને ઉતારવાનો મારે પ્રયાસ કરવાનો છે. એ વાતની યજ્ઞોપવિતના ત્રણ સૂત્રો માણસને સતત યાદ અપાવે છે. ત્યાર પછી પ્રશ્ન 6, સમીક્ષાત્મક નોંધ લખો. 1, Paritushta yasyati નાટ્યાંશમાં હાસ્ય રસ.
ઉત્તર: મહાકવિ શૂદ્રકે રચેલા મૃચ્છકટિકમ નામના રૂપકના પાંચમા અંકમાંથી સંપાદિત કરેલા Paritushta yasyati નામના નાટ્યાંશમાં શૂદ્રકની હાસ્યરસ નિષ્પન્ન કરવાની કુશળતાનો આપણે પરિચય થાય છે. પ્રસ્તુત નાટ્યાંશમાં ચેટ વિદૂષક અને દૂર ઉદ્યાનમાં બેઠેલા ચારુદત્ત વચ્ચેનો સંવાદ પણ શબ્દનિષ્ઠ અને પરિસ્થિતિનિષ્ઠ શાશ્વત હાસ્યનું એક સંયુક્ત ઉદાહરણ છે. પ્રથમ તો ચેટ આવીને વિદૂષકને કાંકરીઓ મારીને પોતાની તરફ ધ્યાન ખેંચવાનો પ્રયાસ કરે છે, પરંતુ વિદૂષકનું ધ્યાન એની તરફ જવાને બદલે ઉપર બેઠેલા પારાવત એટલે કે કબૂતર તરફ જાય છે. ચેટ ખીજાય છે અને કહે છે, અરે શું કબૂતરને જુએ છે ને મને જોતો નથી? એમ કહી ફરીથી કાંકરી મારે છે. આખરે વિદૂષકનું તે તરફ ધ્યાન જાય છે. આ સર્વ આહલાદક અને રંગમંચને અનુરૂપ છે. પછી ચેટ સંદેશો આપતા સીધી વાત કરતો જ નથી. અરે એસા સા, અરે આ તે વિદૂષક, કા એસા કા, કોણ આ કોણ? ફરી ચેટ એસા સા કરે છે અને વિદૂષક મગજ પરનો કાબુ ગુમાવે છે. ઓ દાસી પુત્ર, દુકાળ વખતે ઘરડા ગરીબની જેમ એસાસા એસાસા એમ મોટેથી શ્વાસ લઈને શા માટે હાંફે છે, શું કરે છે? ત્યારે ચેટ પણ એના માથાનો છે. અરે તું પણ ઇન્દ્રયજ્ઞના લોભિયા કાગડાની જેમ કા એસા કા, કા એસા કા શું કરે છે? ચેટ આગળ વાત ચલાવે છે, અરે હું તને એક પ્રશ્ન પૂછીશ. વિદૂષક, તો અહમ તે મસ્તકે પદમ દાસ્યામી, તો હું તારા માથા ઉપર પગ મૂકીશ. અર્થાત તું પ્રશ્ન કરીશ તો હું એનો બરાબર જવાબ આપીશ, તને ચૂપ કરી દઈશ. તારા પ્રશ્નનો હું ખૂબ સરળતાથી ઉત્તર આપીશ અને આમ તારું માથું તોડી નાખીશ. અહીં પરિસ્થિતિનો વિનોદ છે. ચેટ પૂછે છે, કયા સમયે આંબા મોહરે છે? વિદૂષક, અરે અભાગ્યા, ઉનાળામાં. ચેટ કહે છે, ખોટું. એટલે વિદૂષક ચારુદત્તને પૂછવા જાય છે. ચારુદત્ત ઉત્તર આપે છે, મૂર્ખ વસંતે, મૂર્ખ વસંતમાં. વિદૂષકને એમ કે ચારુદત્તે જે કહ્યું તે બધું ઉત્તરમાં ગણવાનું મૂર્ખ વિદૂષકને ઉદ્દેશીને હતું. જ્યારે વિદૂષકે તો તેને ઉત્તરમાં ગણીને ચેટને પણ તે જ કહ્યું, મૂર્ખ બોલવાનું ચૂકતો નથી. ચેટ બીજો પ્રશ્ન પૂછે છે, સમૃદ્ધ ગામોનું રક્ષણ કોણ કરે છે? વિદૂષક ચારુદત્તને પૂછવા જાય છે. ચારુદત્ત ઉત્તર આપે છે, વયસ્ય સેના, મિત્ર સેના. મૂર્ખની જગ્યાએ હવે વયસ્ય શબ્દ આવ્યો, પણ વિદૂષક ચેટને થોડા ફેરફાર સાથે જવાબ આપે છે, અરે દાસીપુત્ર, સેના. વિદૂષકનું આ સાભિપ્રાય શબ્દ પરિવર્તન હસાવનારું છે, પણ લેખકની ઉત્કૃષ્ટ કક્ષાની હ્યુમરસ મ્યુઝનું એટલે કે રમૂજી ચિંતનનું નિર્દેશક છે. ચેટ આગળ ચલાવે છે, હવે બંને ભેગા કરીને બોલ. વિદૂષક બંને શબ્દો ભેગા કરી સેના વસંતે બોલે છે. ચેટ કહે છે, અરે એમ નહીં, ફેરવીને, પરિવર્ત્ય બોલ. વિદૂષકજીને એમ કે પોતાને ફરવાનું, એટલે આખું શરીર ફેરવીને બોલ્યા સેના વસંતે. અરે મૂર્ખ બ્રાહ્મણ, પદ ફેરવીને બોલ. એટલે વિદૂષક પદનો અર્થ પગ કરીને પગ ફેરવતો બોલે છે સેના વસંતે. ચેટ અકળાઈ જઈને કહે છે, અરે પદ અક્ષરો ફેરવીને બોલ. આખરે વિદૂષક બોલે છે વસંત સેના. ત્યારે ચેટ કહે છે, એ વસંત સેના આવી છે. આ સમગ્ર દ્રશ્ય હાસ્યરસની પરાકાષ્ઠા સમાન છે. પ્રેક્ષક વર્ગ આવા દ્રશ્યને હર્ષથી વધાવે તેવું આ હાસ્યનું સ્વરૂપ છે. ત્યાર પછી 2, લોષ્ટક્ષેપણ અને વિદૂષકનો પ્રતિભાવ. ઉત્તર. મહાકવિ શૂદ્રકે રચેલા મૃચ્છકટિકમ નામના રૂપકના પાંચમા અંકમાં Paritushta yasyati નાટ્યાંશનો પ્રસંગ આવે છે, જેમાં ચેટ ચારુદત્તના મિત્ર વિદૂષકને માટીના ઢેફા મારે છે અને તેનું ધ્યાન પોતાની તરફ ખેંચવાનો પ્રયત્ન કરે છે. વસંતસેના પોતે વરસતા વરસાદમાં ચારુદત્તને મળવા નીકળે છે. તે પૂર્વે આ અંગેનો સંદેશો આપવા તે પોતાના સેવક કુંભીલકને ચારુદત્તના ઘેર મોકલે છે. કુંભીલક આવે છે તે વિદૂષકને જોઈને કહે છે કે આ પેલો દુષ્ટ બટુક પણ છે, તો પછી પાસે જાઉં છું, પરંતુ વૃક્ષ વાટિકાનું દ્વાર બંધ છે. વારું, આ પેલા દુષ્ટ બચિયાજીને ઈશારો કરું. આમ વિચારીને તે વિદૂષક તરફ માટીના ઢેફા ફેંકે છે. લોષ્ટક્ષેપણથી કાંકરી વાગતા વિદૂષકનું ધ્યાન દોરાય છે, પણ તે કુંભીલક તરફ નહીં પરંતુ અગાસીમાંના કબૂતરને જુએ છે. તેથી તે પ્રતિભાવ આપતા બોલે છે કે અરે, વાડથી વીંટાયેલું કપિત્થ એટલે કે વૃક્ષ કોઠાનું ફળ હોવું તેમ અત્યારે મને આ કોણ કાંકરી એટલે કે ઢેફા મારે છે? ત્યારે ચારુદત્ત તેને જણાવે છે કે બગીચાના મહેલની અગાસીમાં રમતા કબૂતરોએ તે પાડ્યું હશે. આ સાંભળી ગુસ્સે થયેલો વિદૂષક પોતાની લાકડીથી સારી રીતે પાકેલી આંબાની કેરીની જેમ આ મહેલ ઉપરથી તને જમીન પર પાડી દઉં એમ કહીને કબૂતરને મારવા લાકડી ઉગામે છે, પણ ચારુદત્ત તેને એમ કરવાની ના પાડે છે. આ જોઈને ચેટ કહે છે કે શું કબૂતરને જુએ છે, મને જોતો નથી? ભલે, બીજા માટીના ઢેફાથી ફરીથી પણ મારીશ. એમ ફરીથી કાંકરી મારે છે. ત્યારે હવે વિદૂષકનું ધ્યાન કુંભીલક તરફ જાય છે અને તે કુંભીલકને આવકારે છે. પછી આવા વરસાદના દિવસે તેના આવવાનું કારણ પૂછે છે. આમ પ્રસ્તુત લોષ્ટક્ષેપણ દ્વારા મહાકવિ શૂદ્રક પરિસ્થિતિજન્ય હાસ્ય નિષ્પન્ન કરે છે. અહીં વિદૂષકનું પાત્ર પોતાની બુદ્ધિગમ્ય મૂર્ખતાથી હાસ્ય નિપજાવે છે. સાથે સાથે પત્ની સહિતનું બિચારું કબૂતર ભલે રહ્યું એ વાક્ય દ્વારા ચારુદત્તનો વસંત સેના પ્રત્યે સ્થિર થયેલો સ્નેહ પણ સૂચવાય છે. ત્યાર પછી 3, વસંત સેનાના આગમનના સમાચાર આપવાની ચેટની યુક્તિ. ઉત્તર, મહાકવિ શૂદ્રક પ્રણીત મૃચ્છકટિકમ નાટકમાંથી સંપાદિત કરેલા પરિતુષ્ટા યાસ્યતિ નાટ્યાંશમાં નાટકની નાયિકા વસંતસેના દુર્દિનના દિવસે ચારુદત્તને મળવા અભિસારે નીકળે છે. પરંતુ આ પહેલા તે પોતાના ચેટ કુંભીલકને આ અંગેના સમાચાર આપવા ચારુદત્તના ઘેર મોકલે છે. સંદેશો લઈને ચેટ કુંભીલક આવે છે અને ચારુદત્તને વસંત સેનાના આગમન વિશેના સમાચાર આપવા માટે વિદૂષકને આડાઅવળા પ્રશ્નો પૂછે છે, જેના ઉત્તર રૂપે વસંત સેનાનું નામ આવી જાય. આ સમગ્ર પ્રસંગ રમૂજ પ્રેરક છે. સૌપ્રથમ તો ચેટ ઢેફા મારીને વિદૂષકનું ધ્યાન પોતાની તરફ દોરે છે. પછી સીધી રીતે સંદેશો ન આપતા અરે એસા સા એમ કહે છે. અરે આ તે વિદૂષક કા એસા કા, કોણ આ કોણ એમ કહે છે. ત્યારે ચેટ ફરીથી પણ એસા સા એમ બોલે છે અને વિદૂષક તેને દુષ્કાળના સમયના ઘરડા ગરીબની ઉપમા આપતા કહે છે કે આમ શું મોટેથી શ્વાસ લે છે? ત્યારે વળતો ચેટ તેને જણાવે છે કે તું પણ ઇન્દ્રના યજ્ઞના લોભિયા કાગડાની માફક ક્યારનો કા કા એટલે કે કોણ કોણ શું કરે છે? છેવટે વિદૂષક કહે છે તો બોલ. ત્યારે ચેટ તેને એક પ્રશ્ન પૂછે છે. તેના ઉત્તરમાં વિદૂષક તેના મસ્તક પર પગ મૂકવાનું કહે છે. ચેટ પૂછે છે, કયા સમયે આંબા મોહરે છે? વિદૂષક, અરે દાસીપુત્ર, ઉનાળામાં. ચેટ આ ઉત્તરને ખોટો કહે છે એટલે વિદૂષક ચારુદત્તને પૂછવા જાય છે. વિદૂષકને એમ કે ચારુદત્તે જે કહ્યું તે સાચો ઉત્તર છે, એટલે તે ચેટને મૂર્ખ વસંતે, મૂર્ખ વસંતમાં એમ જણાવે છે. ચેટને મૂર્ખ બોલવાનું ચૂકતો નથી. ચેટ બીજો પ્રશ્ન પૂછે છે, સમૃદ્ધ ગામોનું રક્ષણ કોણ કરે છે? વિદૂષક ચારુદત્ત પાસેથી ઉત્તર જાણીને કહે છે, વયસ્ય સેના, મિત્ર સેના. હવે ચેટ તેને બંને પદો ભેગા કરીને બોલવા જણાવે છે. ત્યારે વિદૂષક સેના વસંતે બોલે છે. ચેટ ના પાડે છે, ફેરવીને બોલ એમ ફરી કહેતા વિદૂષક શરીરથી આખો ફરીને તેનું તે જ વાક્ય ફરીથી બોલે છે. છેવટે ચેટ તેને પદ ફેરવ એમ કહે છે, એટલે તે બંને પગની આંટી મારીને પુનઃ સેના વસંતે બોલે છે. છેવટે ચેટ તેને પદ અક્ષરો ફેરવવાનું કહે છે. ત્યારે વિદૂષક વસંત સેના એમ બોલવામાં સફળ થાય છે.
આ પ્રમાણે વિદૂષક પોતાની મૂર્ખતાનું પ્રદર્શન કરીને ચેટનું ધાર્યું થવા દેતો નથી. છેવટે યેન કેન પ્રકારે ચેટ વિદૂષકના મુખેથી વસંત સેનાનું નામ કઢાવવામાં સફળ થાય છે. આ સમગ્ર પ્રસંગ હાસ્યસભર છે તેમજ મહાકવિ શૂદ્રકની હાસ્યરસ નિષ્પન્ન કરવાની કુશળતાનો ઉત્તમ નમૂનો છે. ચેટની આ યુક્તિ પ્રસ્તુત નાટ્યાંશમાં હાસ્ય રેલાવે છે. ત્યાર પછી પ્રશ્ન 7, ક વર્ગને ખ વર્ગ સાથે યોગ્ય રીતે જોડો. અહીં તમને ક અને ખ વર્ગમાં કેટલાક શબ્દો આપેલા હશે, જેને યોગ્ય રીતે અહીં જોડેલા છે. ઉત્તરમ 1, ચેટઃ, જવાબ આવશે કુંભીલકઃ. 2, વિદૂષકઃ મૈત્રેયઃ. 3, નાયકઃ ચારુદત્તઃ. 4, નાયિકા વસંતસેના. 5, નાટ્યકારઃ શૂદ્રકઃ.